નમસ્કાર મિત્રો. મિત્રો, હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, આજનો દિવસ એટલે આઝાદ ભારતના ઇતિહાસનો એક અમૂલ્ય દિવસ. આ દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે આ વિશાળ રાષ્ટ્રને પોતીકો સ્વતંત્ર બંધારણ અર્પણ કર્યો હતો. આજના આ પવિત્ર દિવસે સમગ્ર દેશ ખૂબ જ આનંદ અને ઉત્સાહની એ લાગણીમાં ઉભરી આવ્યો હતો. મિત્રો, ભારતના નાગરિક હોવાના નાતે આપણા દેશનું બંધારણ સાચવવું, તેના રખોપા કરવા એ આપણી સૌની એક નૈતિક ફરજ છે. આ ઉપરાંત આપણું બંધારણ શું છે એના વિશે થોડી માહિતી પણ આપણી પાસે અચૂક હોવી જોઈએ. ચાલો દોસ્તો, ભારતનું બંધારણ એના વિશે થોડા મારા વિચારો, મારું જે વાંચન છે એ મર્યાદાને અનુરૂપ હું આપની સમક્ષ આ ભારતનું બંધારણ વિશે આપની સમક્ષ થોડા શબ્દો પ્રસ્તુત કરું છું. મિત્રો, થોડો સમય કાઢી અને આપણા બંધારણ વિશે આપણે સૌ માહિતગાર થઈએ તેવી મારી આપની પાસે અપેક્ષા છે. ભારતનું બંધારણ. વિશ્વના લોકશાહી રાષ્ટ્રોમાં ભારત વર્ષનું બંધારણ એ સર્વશ્રેષ્ઠ બંધારણ પુરવાર થયેલ છે. ભારત વર્ષની બંધારણ યાત્રા સાથે સાથે અનેક ઘટનાઓ અને અનેક પ્રસંગો જોડાયેલા છે. બંધારણ વિચારથી લઈ બંધારણ અર્પણ સુધીની યાત્રા ભારત વર્ષ માટે એક અવિસ્મરણીય ઇતિહાસ બની રહ્યો છે. મારી વાંચન મર્યાદા અને જાણકારી અન્વયે હું ભારત બંધારણની યાત્રા વિશે મારા વિચારોને શબ્દ માધ્યમથી આપની સમક્ષ શેર કરવા જઈ રહ્યો છું. ત્યારે એક માહિતી મુજબ 1934માં ભારતના અલગ બંધારણનો વિચાર સૌ પ્રથમ જો કોઈને આવ્યો હોય તો એ હતા કમ્યુનિસ્ટ પાર્ટીના નેતા એવા માનવેન્દ્રનાથ રોય, એમ એન રોયને આવ્યો હતો. આ વિચાર તેમણે ભારતના રાજનેતાઓ સમક્ષ રજૂ કર્યો હતો. એમ એન રોયના વિચારને ભારતીય નેશનલ કોંગ્રેસે વધાવ્યો હતો અને 1935માં સૌ પ્રથમ વખત વિધિવત રીતે પાર્લામેન્ટમાં ભારતના અલગ બંધારણનો પ્રસ્તાવ આઈએનસી, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ દ્વારા મૂકવામાં આવ્યો હતો. પંડિત જવાહરલાલ નહેરુએ 1940માં બ્રિટિશ સરકાર સામે અલગ અને સ્વતંત્ર બંધારણની દરખાસ્ત મૂકી. બ્રિટિશરોએ તેનો સૈદ્ધાંતિક સ્વીકાર કર્યો. 1942માં બ્રિટિશ સરકારના મંત્રી સર સ્ટેફોર્ડ ક્રિપ્સ ભારતીય બંધારણની અને બનાવવાની દરખાસ્ત લઈને આવેલા, પરંતુ મુસ્લિમ લીગ દ્વારા આ દરખાસ્તનો વિરોધ થયો, તેથી દરખાસ્ત અસ્વીકૃત રહી. ત્યારબાદ 24મી માર્ચ 1946ના રોજ કેબિનેટ મિશનનું ભારતમાં આગમન થયું. આ મિશનના સદસ્યોમાં લોર્ડ પથિક લોરેન્સ, એવી એલેક્ઝાન્ડર અને સર સ્ટેફોર્ડ ક્રિપ્સ હતા. કેબિનેટ મિશનના મંતવ્ય અનુસાર બંધારણીય સભાનું એક સ્વરૂપ નક્કી કરવામાં આવ્યું, જેમાં 389 સભ્યોની પસંદગી કરવામાં આવશે, જેમાં 296 બ્રિટિશ ભારતના સભ્યો રહેશે, જ્યારે જુદી જુદી રિયાસતમાંથી 93 સભ્યોની પસંદગી કરાશે. કેબિનેટ મિશન દ્વારા બંધારણીય સભામાં સભ્ય સંખ્યા નક્કી કરવામાં આવી હતી. આ ઉપરાંત એ સભ્યની પસંદગી દર 10 લાખની વસ્તીએ એક સભ્ય પસંદ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. એ સમયે ભારતની વસ્તી 39 કરોડ જેવી હતી. જનસંખ્યા નિર્ધારણ પછી દરેક સમાજને ન્યાય મળે અને પ્રતિનિધિત્વ પ્રાપ્ત થાય તે હેતુથી સમાજને જુદા જુદા ત્રણ વર્ગોમાં વહેંચણી કરવામાં આવી, જેમાં હિન્દુ, મુસ્લિમ અને શીખનો સમાવેશ કરવામાં આવ્યો. જુલાઈ 1946માં સંવિધાન સભા માટે ચૂંટણી કરવામાં આવી, જેમાં કોંગ્રેસની 208 સીટ, મુસ્લિમ લીગની 73 સીટ અને અન્યની 15 સીટના સભ્યો ચૂંટાયા.
આમ કુલ 296 સભ્યો સંવિધાન સભા માટે વિધિવત ચૂંટાયા. આ ચૂંટાયેલી સભ્યોની પ્રથમ બેઠક 9મી ડિસેમ્બર 1946ના રોજ સોમવારે 11 વાગે યોજવામાં આવી હતી. આ બેઠકમાં સૌથી વયોવૃદ્ધ સભ્ય ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હા હતા, જેઓને બંધારણ સભા બેઠકના કાર્યકારી પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા હતા. ત્યારબાદ 11મી ડિસેમ્બર 1946ના રોજ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને કાયમી પ્રમુખ તરીકે ચૂંટવામાં આવ્યા, તેમજ એચ.જી. મુખર્જીને વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ચૂંટવામાં આવ્યા, જ્યારે સર બી.એન. રાવને સલાહકાર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. 13મી ડિસેમ્બર 1946ના રોજ જવાહરલાલ નહેરુએ પોતાનો પ્રસ્તાવ રજૂ કર્યો. 22મી જાન્યુઆરી 1947ના રોજ બંધારણ સભા દ્વારા આ પ્રસ્તાવને સ્વીકાર કરાયો, જેમાં કાર્યકારી સરકારનું માળખું પણ નીચે મુજબ રજૂ કરવામાં આવ્યું હતું. જવાહરલાલ નહેરુ, વિદેશ વિભાગ, રાષ્ટ્રમંડળ. મંત્રીપદનો હોદ્દો વિદેશ વિભાગ અને રાષ્ટ્રમંડળ. સરદાર વલ્લભભાઈ પટેલ, ગૃહ વિભાગ, સૂચના અને પ્રસારણ. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, કૃષિ અને ખાદ્ય. જોન મિથાઈ, ઉદ્યોગ અને નાગરિક આપૂર્તિ. જગજીવન રામ, શ્રમ અને રોજગાર. સરદાર બલદેવસિંહ, રક્ષા મંત્રાલય. આસફ અલી, રેલવે અને પરિવહન. રાજગોપાલાચાર્ય ચક્રવર્તી, શિક્ષા અને કલા. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, કાયદો અને ન્યાય. કામચલાઉ સરકારની નિયુક્તિ બાદ બંધારણ સભામાં બંધારણ તૈયાર કરવા માટે જુદી જુદી સમિતિની રચના કરવામાં આવી, જેમાં નીચે મુજબ જુદી જુદી સમિતિની જવાબદારી જુદા જુદા વ્યક્તિઓને સોંપવામાં આવી હતી. સંચાલન સમિતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, રિયાસત સમિતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ, પ્રાંતીય સંવિધાન સમિતિ સરદાર વલ્લભભાઈ પટેલ, મૌલિક સમિતિ અધિકાર તેમજ અલ્પસંખ્યક Sardar Vallabhbhai Patel, drafting committee doctor Baba Saheb Ambedkar, સંઘ સંવિધાન સમિતિ પંડિત જવાહરલાલ નહેરુ, સંઘ શક્તિ સમિતિ પંડિત જવાહરલાલ નહેરુ, ઝંડા સમિતિ જેબી કૃપલાણી, મૌલિક અધિકારી ઉપસમિતિ જેબી કૃપલાણી, લઘુમતી વર્ગ ઉપસમિતિ એચ.જી. મુખર્જી, સંવિધાન પ્રરૂપ સમિતિ અલ્લાઉદ્દીન કૃષ્ણસ્વામી અય્યર. આમ જુદી જુદી સમિતિની રચના કર્યા બાદ બંધારણ સભા દ્વારા બંધારણ નિર્માણ માટે ડ્રાફ્ટિંગ કમિટીની રચના કરવામાં આવી હતી. આ કમિટીનું વિધિવત માળખું 29મી ઓગસ્ટ 1947ના દિવસે જાહેર કરવામાં આવ્યું, નક્કી કરવામાં આવ્યું. ડ્રાફ્ટિંગ કમિટીમાં કુલ 7 સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. આ સમિતિએ નવા બંધારણ માટેનો ડ્રાફ્ટ તૈયાર કરવાની જવાબદારી વહન કરવાની હતી. આ સમિતિમાં નીચે મુજબના સભ્યોને સ્થાન પ્રાપ્ત થયું હતું. સૌપ્રથમ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અધ્યક્ષ, એન ગોપાલસ્વામી અય્યર નાયબ અધ્યક્ષ, અલ્લાઉદ્દીન કૃષ્ણસ્વામી અય્યર સભ્ય, ડૉક્ટર કે એમ મુનશી સભ્ય, સૈયદ મોહમ્મદ સદાઉલ્લા સભ્ય, બી એન મીટર, એન માધવરાવ સભ્ય, ડીપી ખૈતાન, ટીટી કૃષ્ણાચારી સભ્ય. ડ્રાફ્ટિંગ કમિટીના સદસ્ય બી એલ મીટરે પોતાની નાદુરસ્તીને કારણે રાજીનામું આપ્યું હતું. તેના સ્થાને એન માધવરાયનો સમાવેશ કરાયો હતો. જ્યારે 1948માં ડીપી ખૈતાનનું મૃત્યુ થતાં તેના સ્થાને ટીટી કૃષ્ણાચાર્યનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સાત સભ્યોની ડ્રાફ્ટિંગ સમિતિએ ભારતના નવા બંધારણનો ડ્રાફ્ટ તૈયાર કર્યો હતો. સૌ પ્રથમ 2જી ફેબ્રુઆરી 1948ના રોજ પ્રથમ ડ્રાફ્ટ બંધારણ સમિતિ સમક્ષ રજૂ કર્યો હતો. આ ડ્રાફ્ટના વાંચન અને જરૂરી સુધારા વધારા સાથે 8 મહિના જેટલો સમય પણ આપ્યો હતો. ત્યારબાદ જરૂરી સુધારા વધારા સાથે ઓક્ટોબર 1948માં બીજી વાર ડ્રાફ્ટ રજૂ કરાયો હતો. ત્યારબાદ 4થી નવેમ્બર 1949ના રોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાન સભામાં બંધારણનો આખરી ડ્રાફ્ટ રજૂ કર્યો હતો. 4થી નવેમ્બરથી 9મી નવેમ્બર સુધી આ અંતિમ ડ્રાફ્ટ પર ચર્ચાઓ થઈ, જેને બંધારણનું પ્રથમ વાંચન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 15મી નવેમ્બર 1948થી 17 ઓક્ટોબર 1949 સુધી બંધારણનું બંધારણ સમિતિમાં વાંચન થયું, જેને દ્વિતીય વાંચન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ 14મી નવેમ્બરે બંધારણનું તૃતીય અને આખરી વાંચન થયું, જે 16મી નવેમ્બરના રોજ પૂર્ણ થયું. તૃતીય અને આખરી વાંચન બાદ 26મી નવેમ્બર 1949ના રોજ ડૉક્ટર બાબા સાહેબે બંધારણ સભા વતી ભારતના રાષ્ટ્રપતિ મહામહિમ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને આ બંધારણ અર્પણ કર્યું. તે સમયે બંધારણનું શીર્ષક "The Constitution as Settled by the Assembly be Passed" રાખવામાં આવ્યું હતું. બંધારણ અર્પણ દિવસે 299 સભ્યો પૈકી 284 સભ્યો જ હાજર રહ્યા હતા, જેમણે બંધારણ પ્રત પર પોતાના હસ્તાક્ષરો કર્યા છે. બંધારણ અર્પણ કર્યું ત્યારે 395 આર્ટિકલ્સ, આઠ શેડ્યુલ્સનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ બંધારણને તૈયાર કરવામાં 2 વર્ષ 11 મહિના અને 18 દિવસ જેટલો સમય લાગ્યો હતો. બંધારણ તૈયાર કરવા પાછળ એ સમયે 64 લાખ જેટલો ખર્ચ થયો હતો. 26મી જાન્યુઆરી 1950થી બંધારણનો વિધિવત અમલ શરૂ કરાયો હતો. ડૉક્ટર બાબા સાહેબને સંવિધાનના પિતા તેમજ આધુનિક મનુ તરીકે ઓળખવામાં આવે છે.
સમગ્ર દેશના જાતિ, ધર્મો અને લિંગને ધ્યાનમાં રાખી તેના જુદા જુદા બંધારણના દેશોના બંધારણમાંથી સારી બાબતોને ગ્રહણ કરી તેનો અભ્યાસ કરી ભારત વર્ષનું સર્વશ્રેષ્ઠ બંધારણ તૈયાર કરવામાં આવેલ છે. મિત્રો, આ માહિતી હતી ભારત દેશના એ અમૂલ્ય બંધારણની. આપણે સૌ આજે બંધારણ દિવસને નિમિત્તે આપણે તમામ રાજનેતાઓ, સવિશેષ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે યાદ કરીએ અને તેઓને વંદન કરીએ. જય સંવિધાન, જય ભારત.